ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડતી મોરબી સીટી બી ડિવિઝન પોલીસ. સૂચના અન્વયે મોરબી સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન ખાનગી હકીકતના આધારે આરોપી અજીતભાઈ બચુભાઈ બાળોધર કોળી, ઉંમર વર્ષ 33, જેઓ મજૂરી ધંધો કરે છે અને મોરબી 2 મધ્યે રહે છે, ટોકીઝ પાછળ મફતિયાપરામાં પાણીના ટાંકી પાસે આરોપીને પોતાના રહેણાંક મકાનમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની તથા સાઇઝની બોટલો 189, જેની કુલ કિંમત રૂપિયા 91,467નો મુદ્દામાલ તથા મોબાઈલ ફોન એક, કિંમત રૂપિયા 5,000 મળીને કુલ કિંમત રૂપિયા 96,467ના મુદ્દામાલ સાથે સ્થળ ઉપર રેડ કરી પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. જેમાં પકડાઈ ગયેલ આરોપી છે અજીતભાઈ બચુભાઈ કોળી, ઉંમર વર્ષ 33. Story report by Himanshu Solanki, Morbi.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.